વડોદરામાં જે ગંભીરા બ્રિજ દુર્ઘટના બની છે એમાં બપોર સુધીના સમાચાર એટલા છે કે પાંચ ગાડીઓ છે એ નદીમાં ખાબકી હોવાની પુષ્ટિ થઈ છે અને દસ વ્યક્તિઓના જે મૃત્યુ થયા હોવાની જે પુષ્ટિ થઈ છે, જેમાંથી જે આઠ વ્યક્તિઓની જે ઓળખ પણ થઈ ગઈ છે અને એમાં જે બે બાળકો પણ છે એ સામેલ છે. વિચાર કરો આપણે કયા હાલતમાં જે જીવી રહ્યા છીએ કે દર મહિને જે એક દુર્ઘટના આવીને અત્યારે ગુજરાતમાં ઊભી રહી છે. તો પહેલા તો જે ભગવાનને પ્રાર્થના કરીએ કે તમામ મૃતકોને જે એ શાંતિ અર્પ્યા. અને હવે આગળની વાત ધ્યાનથી સાંભળજો. આ બ્રિજ તૂટ્યો એમાં જવાબદાર કોણ? કારણ કે આમાં તો જે પાયલટ નહોતા કે પ્લેન હાંકતા હતા અને પાયલટની ભૂલ હતી, તે આમાં જવાબદારી જે પાયલટની આવે. આમાં ટોટલ જવાબદારી જે સરકારી તંત્રની છે અને સરકારી તંત્રની જવાબદારી છે એવું નથી, સરકારી તંત્ર જ છે એ ગુનેગાર છે ને એવું કહીને તો ના નથી. એનું કારણ એવું છે કે સરકારી તંત્રને જે ખબર હતી કે આ બ્રિજ છે જર્જરિત છે, તો પણ જે અહીંથી વાહન વ્યવહાર છે એ ચલાવવામાં આવ્યો અને નવો બ્રિજ છે એ નિર્માણ કરવામાં ન આવ્યો. એટલે ટોટલ જવાબદારી છે સરકારની છે. કારણ કે જે બે હજાર બાવીસમાં જ છે આ મુદ્દો છે એ આવ્યો હતો સામે કે આ બ્રિજ છે જર્જરિત છે અને બે હજાર બાવીસમાં છે ઘણા બધા લોકોએ જે આવેદનપત્રો આપ્યા હતા, ઘણા બધા લોકોએ જે ફોન કોલથી જે અધિકારીઓને જે જાણ કરી હતી કે આ બ્રિજ જર્જરિત છે અને બંધ કરવામાં આવે ને આની જગ્યાએ છે નવો બ્રિજ બનાવવામાં આવે. આ એક આવેદનનો ફોટો પણ જોઈ શકો છો, જેમાં જે બે હજાર બાવીસની તારીખ છે ને એમાં કહેવામાં આવ્યું હતું કે આ ગંભીરા બ્રિજ છે એ ખૂબ છે એ ખતરનાક છે અને એને જે એની જગ્યાએ નવો બ્રિજ છે નિર્માણ કરવામાં આવે. છતાં પણ જે સરકાર કે અધિકારીઓનું જે પાણી આવેલું નથી, કારણ કે જે સરકારના તો જે મોટા મોટા નેતાઓ છે એ થોડા આ બ્રિજ ઉપરથી જવાના હતા, એમાં જે સામાન્ય લોકો જ મરવાના હતા. એટલે હવે છે એવી જાહેરાત કરી દે કે ફલાણા ફલાણા લાખ રૂપિયા છે એ આપી દેશે, ઘાયલોને પણ જે આટલા આટલા સારવાર પેટે છે રૂપિયા આપી દેશે, આમાં મામલો પૂરો કરી દેશે. બાકી જે દર વખતે એક નાટક તો એનું ચાલુ જ હોય છે. કડક તપાસના આદેશ આપી દીધા છે, કડક તપાસના આદેશ તો આપે છે પણ અહીંથી જે થતું કાંઈ નથી. કારણ કે મોરબી દુર્ઘટના વાળા અત્યારે છૂટા રખડે છે, હરણી બોટ દુર્ઘટના વાળા પણ છે અત્યારે બધા છૂટા રખડે છે, બધા છૂટા રખડવાના છે, મરવાના છે ને તો એ સામાન્ય અને ગરીબ વ્યક્તિઓ જે મરી રહ્યા છે આવી દુર્ઘટનામાં. તો ખાસ છે ગુજરાતની જનતાને કેવું હતું, જાગવું પડશે. પેલી એક કહેવત છે ને, વાગશે તો જાગશે. તો ભગવાન છે તમને વગાડી રહ્યો છે જેથી કરીને તમે જાગો. તો ભગવાનનો આ ઈશારો સમજીને તો છેલ્લે છે એ જાગી જજો. એટલે આ ઘટના છે સંપૂર્ણપણે જે માનવ સર્જિત ઘટના છે. જનતા છે ટેક્સ ભરે છે અને મરે પણ છે જનતા છે. હકીકતમાં છે જો ખાલી કાચનો ગ્લાસ મારવા ઉપર છે ત્રણસો બે લાગી જતી હોય તો આ બ્રિજ તૂટવા બદલ જેટલા પણ અધિકારીઓ અને સરકારી નેતાઓ જવાબદાર હોય ને તમામ વિરુદ્ધ જે કાયદાકીય પગલાં લેવા જોઈએ અને એને તો સીધા લટકાડી જ દેવા જોઈએ. અને એમાંય પાછા જે કાર્યપાલક ઇજનેર તો છે એ એવું સ્ટેટમેન્ટ આપતા હતા કે આ બ્રિજ છે એ જર્જરિત નથી. વિચાર કરો, નજરની સામે છે જે બ્રિજ છે એ તૂટી ગયો છે, એ બ્રિજને જે કાર્યપાલક ઇજનેર તો છે એ જર્જરિત નથી એવું કહે છે. હવે આમાં છે આ કાર્યપાલક ઇજનેરનો વાંક નથી, વાંક છે જનતાનો છે. ત્રીસ વર્ષથી જે એક હથ્થું શાસન આપી દીધું છે ને એના પરિણામે છે આજે છે આ ભોગવવાનો વારો આવ્યો છે. અને આ એક બ્રિજ નથી, આવા અનેક બ્રિજ છે. સુરતમાં જે કતારગામથી એક માહિતી મળી રહી છે, કતારગામમાં જે તાપી નદી પરનો એક પુલ છે એ ઝૂલતો પુલ થઈ ગયો છે. બીજી જ એક માહિતી એવી છે સૌરાષ્ટ્રમાંથી આવી રહી છે કે ભાદર નદી પરનો છે એક છે કંઈક ધોરાજીને જોડતો પુલ છે એ પણ છે એ ઝૂલતો પુલ થઈ ગયો છે. આવા અનેક બ્રિજ છે અત્યારે જે ગુજરાતમાં જે આત્મહત્યા કરવા માટે છે એ તૈયાર છે. મને એમ લાગે છે કે દરેક વિધાનસભા દીઠ છે આવા એક એક બ્રિજ તો છે એ છે જ. અહીંયા જ હું જામનગરમાં જ વાત કરું તો અમારે જામનગરમાં છે, જામનગરને જે મોરકંડા ગામ સાથે જોડતો બ્રિજ છે એ હાવ તૂટેલી હાલતમાં છે, લગભગ દસ વર્ષથી તૂટેલી હાલતમાં છે. પણ મને એમ છે ત્યાંથી છે ક્યારેય કોઈ ધારાસભ્ય કે સાંસદ સભ્ય છે નીકળતા જ નહીં હોય, એટલે રિપેર થતો નથી. આવા અનેક બ્રિજો છે આખા ગુજરાતમાં છે. તો આ તમામની જવાબદારી છે જનતાની બને છે કે એને રિપેર કરાવડાવે, કારણ કે જે તમે જે સરકારને ચૂંટીને મોકલો છો એને જો જવાબદારી ન લેવી હોય તો જનતાએ જે ખુદ જવાબદારી લેવી પડશે. એટલે કાં તો જઈ સત્તામાં એવા નેતાને બેહાડો કે જે જવાબદારી લઈ શકે, નકર પછી જે જવાબદારી છે જનતાની રહેશે. અને જનતાને કહું છું, કાળજા છે એ કઠણ કરી રાખજો. જો તમે છે એ સત્તામાં સારા નેતાને નહીં બેહાડો તો તમારે જે કાળજા કઠણ રાખવા જોશે કે આવી ઘટનાઓ છે એ વારંવાર બનતી રહેશે. એટલે ફરીથી એકવાર જનતાને કહું છું કે તમારે જે તમારો આત્મા જગાડવો જોશે ને પરિવર્તન કરવું જોશે. સત્તા પરિવર્તન માત્ર નહીં, સત્તામાં છે એવા નેતાને બેહાડવા જોશે, એવા યુવાનોને બેસાડવા જોશે જે છે એ પોતાના કામ પ્રત્યે જે ઈમાનદાર હોય અને ઈમાનદારીથી જે જનતાનું ભલું કરી શકે ને આવા લોકોને બેહાડવા જોશે. તમારે છે તમારા વિસ્તારમાં જે કેવા યુવાનોને ચૂંટવા ને કેવા લોકોને ચૂંટવા ને એ તમારા હાથમાં છે. જો ચપટી ચવાણામાં વેચાઈ ગયા તો આવી રીતે જે ભોગવવા તૈયાર રહેજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.